મહાદેવ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છે ને. ગુડ મોર્નિંગ બધાને. અત્યારે વાગ્યા છે સવારના, જોઈ લો ટાઈમ કેટલો થયો છે. અત્યારે વાગ્યા છે સવારના 9 ને અમે અત્યારે સવારનું કામ કરી રહ્યા છીએ. સવારનું કામ કરી રહ્યા છીએ ને આજે મમ્મીને શીતલને પૂનમ છે એટલા માટે નાસ્તો કરવાનો નતો, મેં જ નાસ્તો કરી લીધો છે અને હવે હું દૂધ ગરમ કરું છું. પોતા પણ મારવાના બાકી છે. ગાઈઝ, આપણે સવારનું કામ પહેલાં ફિનિશ કરી કામ કરીને ફ્રી થઈ ગયા છે. સવારનું બધું કામ થઈ ગયું છે અને આજે ઠંડી પણ બહુ છે એટલા માટે કામ કરતાં પણ કંટાળો આવે છે. તો આપણે હવે છાપું વાંચશું કે છાપામાં શું સમાચાર આવ્યા છે આજે. તમે પણ બધા વાંચો છો કે નથી વાંચતા, કોમેન્ટ કરજો. તો વાંચું છું અત્યારે. આજે મમ્મી પૂનમ રહ્યા છે એટલે મમ્મી તેના માટે સૂકી ભાજી બનાવે છે એના હાથે, કારણ કે એને તીખી તીખી ખાવી છે એટલે પોતાના હાથે બનાવે છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો મમ્મીએ સૂકી ભાજી બનાવી છે, ખૂબ મરચી નાખીને બનાવી છે તીખી તીખી. તો ગાઈસ, તમારે ખાવી હોય તો બધા આવજો ખાવા. મમ્મીને પકડો. શું નાખ્યું મમ્મી એમાં?
નાખ્યું છે તીખી મરચી, ટમેટું, આદુ, ધાણા, જીરું.
બધું નાખીને સૂકી ભાજી બનાવી કા તીખી તીખી?
તીખી ભાજી બનાવી છે. પૂનમ રહ્યા છે.
આજે પૂનમ રહ્યા છે એટલા માટે તીખી ભાજી બનાવી છે.
જમવું હોય તો આવી જાજો.
મમ્મી કહે છે જેને ખાવી હોય તે બધા આવી જાજો સૂકી ભાજી ખાવા. થઈ ગઈ છે સૂકી ભાજી મમ્મીની રેડી. એમાં મમ્મીએ નાખ્યું, શું નાખ્યું? તીખાની ભૂકી નાખી છે માથેથી. તો ગાઈસ, થઈ ગઈ છે રેડી? બની ગઈ હે?
બની ગઈ.
તો આપણે હવે બની ગઈ છે જો સૂકી ભાજી, સરસ તૈયાર થઈ ગઈ છે આપણી સૂકી ભાજી. મમ્મી ફ્રીજમાં કંઈક ગોતે છે, ખબર નથી હું ગોતે. મમ્મીએ કાઢ્યા છે ધાણા. તો મમ્મીની થઈ ગઈ સરસ.
હાલો, રેડી? તૈયાર? યા, ચાલો, મમ્મીની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે ને હવે આપણે આપણું શાક બનાવવાનું છે ટમેટાનું, કારણ કે અમે ત્રણને રહ્યા નથી તો અમારા માટે તો બનાવવું જ પડશે.
આજે છે મારે પોચી પૂનમ, તો ચાંદા મામા આવી ગયા છે, એ માટે મેં થાળી કમ્પ્લીટ કરી લીધી છે. હમણાં ભાઈને ફોન કરી. કેમ પાછળનું નથી થતું આમાં? ગાઈઝ, આ છે રોટલી, પછી આ ચાંદા મામાને ચવારવાનું, આ ખીર, પછી આ ચોખા, કંકુ ને આ દીવડો. આપણે બધું કમ્પ્લીટ કરી લીધું છે. હમણાં હવે ભાઈને ફોન કરી અને પછી આપણે કરશું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને હમણાં બતાવીશું.
ચાંદા મામા આવી ગયા છે બહાર. ચાંદા મામા એને શોખ ભારી બાપા પણ આવો. દેવીલીન જીયાન બેન હજી વાર છે, જીયાન તારી બેન રહે ને તાર.
મને ચડ્ડી.
હા, પહેરે જા, સડી લેતોય.
અલે, આમાં દીવો ભાઈ.
જો મામા આવ્યા. હવે મામા આવ્યા.
તો મામા એવું. હા, તો અમરે.
ચડ્ડી પહેરાઈ દે.
હા, પહેર લે સડી. ઈ જો તો ઈ જોઈ તો ડોરા હું કાઢે પણ એટલા બધી કઈ તારે ફોટા છે. એમ કહો.
આમ કરી દો તો હાલે.
હા, કરી દીધો લે.
પેલા આમ આ બતાવો ને ભાઈનો કા.
આમ સાંદા મામા.
સાંદા મામા હોય.
પોચી પોચી પૂનમણી અગાસે રાંધા ઓન, ભાઈની બેન જમે કે રમે? પોચી પોચી પૂનમણી અગાસે રાંધા ઓન, ભાઈની બેન જમે કે રમે? પોચી પોચી પૂનમણી અગાસે રાંધા ઓન, ભાઈની બેન જમે કે રમે? ત્રણ વાર હોય છે.
જો મામા.
તારું સ્ક્રીન રેકોર્ડિંગ બંધ થઈ ગયું લગભગ. ચાલુ છે, ચાલુ છે રહ્યું. સારું.
એ હા, વાંધો નહીં.
ખાઈ લ્યો જીયાન, દેવી ખાઈ લે.
હજી એને તો કર, દેવલાને તો કર તું.
લે, મારા દીકરાને કર દે.
આમ આમાં ઊભો રહે, તને કરે રમે કે રમે લે. કર.
હા, હરખો બે.
શું કહેવાનું?
રમે.
જમે જમે હો.
જમે, હું કહેવાનું? જમે.
નહીં રમે દેવ.
જમે કહેવાનું હો.
દીકરો
કહી દીધું મામા, હવે જમે.
દેવલો.
આરતી ઉતારો, આરતી તો ઉતાર.
જરી મારો દીકરો વાલો.
હા,
દીવ દેવ.
પોચી પોચી પૂનમણી અગરસે રાંધા અન, ભાઈની બેન જમે કે રમે? પોચી પોચી પૂનમણી અગરસે રાંધા અન, ભાઈની બેન જમે કે રમે?
તો જમે કઈ જમે.
પોચી પોચી પૂનમણી અગરસે રાંધા અન, ભાઈની બેન જમે કે રમે?
જમે.
પૂરો.
અમારો દીકરો ખાઈ લે.
મીઠું બોઠું કરાવે છે એટલે મસ્ત હતું એને.
હા,
જે જે કરી લે હવે, આમ કરીને આમ જે જે કરી લે.
ભાઈ આમ કર.
એ પૂનમમાં માફ કરી દેજો માં. આમ કરી દે.
હવે પીસમાં મૂકજો કા.
એ પૂનમમાં હું કરું? હા, ઓકે કે
અમારે ગાય તો
હા, એને એ એમને એમ જ રાખી દે.